તો જામનગરની આજી નદીમાં ટેમ્પો ખાબક્યો છે, જેમાં ટેમ્પો ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ દુર્ઘટના ઘટી છે. ઘટનામાં ટેમ્પો ચાલકનો આબાદ બચાવ થયો છે. લતીપરા ટંકારા રોડ પર આ સમગ્ર ઘટના બનવા પામી છે ને જેમાં આ સમગ્ર દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જામનગરની આજી નદીમાં આ ટેમ્પો છે તે ખાબક્યો હતો. ટેમ્પો ચાલકે અચાનક જ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ દુર્ઘટના ઘટી છે. ઘટનામાં ટેમ્પો ચાલકનો આબાદ બચાવ થયો છે. લતીપર ટંકારા રોડ પરના આ સમગ્ર દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં આજી નદીમાં આ ટેમ્પો ખાબક્યો હતો. ટેમ્પો ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ દુર્ઘટના ઘટી છે. તો ટેમ્પો ચાલક આ ડેમ પર ખાબકતા ટેમ્પો ચાલક આ ટેમ્પો પર પણ બેઠો બેસીને પોતાનો જીવ બચાવતો જોવા મળી રહ્યો છે. આ સમગ્ર દુર્ઘટનાના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. ઘટનામાં ટેમ્પો ચાલકનો આબાદ બચાવ થયો છે. લતીપર ટંકારા રોડ પર આ સમગ્ર ઘટના બની છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આ ટેમ્પો ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો ને ત્યારબાદ આ દુર્ઘટના ઘટી.